નગરપાલિકા દ્વારા અરજદારને આપેલ એસ્ટિમેટની કોપીમાં ચેડા કર્યા હોવાના આક્ષેપ સાથે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. આમોદ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર એકના સભ્ય અને પક્ષના નેતા એવા બાનુબેનને એલિયા ટેલિયા સમજી છેકચાકવાળું એસ્ટિમેટ નગરપાલિકા એન્જિનિયરે આપતા સુરત કમિશનર કચેરી, તકેદારી આયોગ ગાંધીનગર અને વિજિલન્સ કમિશનર ગાંધીનગરમાં ભ્રષ્ટાચાર બાબતે અરજી કરવામાં આવી છે. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર એકના સભ્ય બાનુબેનને પોતાના વોર્ડમાં રાતોરાત રોડ બની જતા તપાસ માટે અરજી કરી છે. કનક બિલ્ડર નામની એજન્સીના નામ પર નગરપાલિકાના સભ્ય અને એન્જિનિયરની મિલીભગતથી મજૂરો દ્વારા કામ કરી લેતા હોવાનો પણ બાનુબેનની અરજીમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. પ્રિન્ટવાળું ચૌદ લાખ રૂપિયાના ઉપરના એસ્ટિમેટ ઉપર બોલપેનથી ચેકચીક કરી મૂળ રકમ ઉપર કાળી પટ્ટી મારી રૂપિયા બે લાખ ચુમ્માલીસ હજાર કરી દેતા એસ્ટિમેટમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર હોય, જેથી જેની પણ યોગ્ય તપાસ માટે લેખિત અરજીમાં માંગ કરવામાં આવી છે. સુરત આરસીએમ દ્વારા આમોદ નગરપાલિકાને આપેલ વહીવટ મળેલ કામોની સ્થળ તપાસ કરે તો મોટું મસમોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ પણ કડક કાર્યવાહી થવી જોઈએ, તેમજ ઝીણવટભરી તપાસ કર્યા બાદ જ બિલનું ચૂકવણું કરવામાં આવે જેવી અનેક લોકચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. હવે જોવું રહ્યું કે ઉચ્ચ કક્ષાએ કરાયેલી રજૂઆત બાદ યોગ્ય તપાસ કરાવી જરૂરી કાર્યવાહી કરાય છે કે પછી તેરી ભી ચૂપ અને મેરી ભી ચૂપ જેવી નીતિ અપનાવવામાં આવે છે, એ તો આવનારો સમય જ બતાવશે.
સદસ્ય છે.
ભાનુબેન છત્રસંગ ચૌહાણ, વોર્ડ નંબર એકને પક્ષના નેતા, પુરસા રોડ નઈ નગરી નો રોડ બનાવ્યો છે, પણ તે કંઈ યોગ્ય મને રાખતો નહીં. એને અમને જાણ કરી કે આ કેવો બન્યો છે તેનું તમે તપાસ કરો.
ના, અમને જાણ કર્યા વગર
અમને જાણ કર્યા વગર આ રોડ બનાવી દીધો છે રાતોરાત.
રાતોરાત.
ને અમે જાણ કરી પછી અટકાવ્યું, પણ તો બી
કોને જાણ કરેલી તમે?
અમે કોન્ટ્રાક્ટ એ એનો સુપરવાઇઝર હતો,
કોન્ટ્રાક્ટ
પછી બીજી નગરપાલિકામાં કોને જાણ કરેલી?
બધાને જ જોઈન કરેલી નગરપાલિકા એન્જિનિયરને, પ્રમુખને.
બધાને એન્જિનિયરને હા જાણ કરી હતી ને એ લોકો આવ્યા હતા બી, એમને જોયું તે બી એ કામ અટકાવ્યું હતું બી, પણ બીજે દાડે રાતોરાત પાછો એ રોડ બનાવી ગયા.
હા, જોઈ બી ગયા તો એમને બનાવી.
એ
તમે અરજી આપેલી છે ને?
હા, અમે અરજી અરજી આલેલી છે સુરત સુરત
એની અરજી આપેલી છે, સુરત આપેલી છે,
પછી?
ગાંધીનગર.
ગાંધીનગર આપેલી છે. એ કમ્પ્લેટ હોય તો અમને કંઈ વાંધો નહીં, પણ આવીને એની ચકાસણી કરો, તકલાદી કરેલું છે, જોઈ લો બસ.
નહીં, પણ તમે એની કોમ તકલાદી કરેલું છે. હં, ને એન્જિનિયર એન્જિનિયર કને એ કોટેશન બિલ માગવા જાય તો અમને આવી રીતે ચાર દાડા ધક્કા ખવડાવ્યા પછી આવું બિલ આવેલું, આવું કોટેશન આવેલું.
બીજી અમારી.